હાશ, કોમ કરતા કરતા એકદમ આપણે પૂરા થઈ જઈ, પણ ઓફિસનો કોમ પૂરો નહીં થાય. ચો જો ઘરનો માલકીન, બહાર આવો, બહાર આવવાનું હું લે હો?
આ ચીવ લબડી પડ્યું પાછું. આ લે, તમે આઈ જ્યા છો તો બોલતા હું નહીં યાર.
લ્યો બોલો, પોતાના પતિનો અવાજ નથી ઓળખી શકતી, આ કેવી શક્તિ હશે વિચારો. કશો વાંધો નહીં, હેડ ભાઈ, જે હોય હવે ખાવાનું કાઢ, મારે ખાઈને સીધું ઊંઘી જ જવું છે, બહુ થાકી ગયો છું આજ તો.
અલ્યા પણ મેં તો ખાવાનું જ ચો બનાવ્યું છે?
અરે નવી પોચ ઘર ચાલુ ઘેર આવતા ને વાત. અલી ચમલી ખાવાનું નહીં બનાવ્યું? કઈ ખુશીમાં ખાવાનું નહીં બનાવ્યું તી?
અરે તમને મેં 5 વાગે ફોન કર્યો તો કે ના તો કર્યો?
હા, કર્યો તો તે.
હા, તો મેં ફોનમાં હું પૂછ્યું તું કે હું ખાવા બનાવું, તો તમે મને શું કીધું કે તને મોજ આવે એ બનાય તું.
હા તે.
હા, તે પછી મને મોજ આવી જ ના, ઘણો ટ્રાય કર્યો પણ મોજ જ ના આવી, પછી મેં ખાવાનું જ ના બનાવ્યું. મોજ વગર કઈ રીતે ખાવા બનાવું?
સત્યાનાશ થાય આ મોથા ભારે બૈરાનો, હું કરવાનું મારે તો?
બોલવામાં ભોન રાખતા હોય તો જો હોટલમાં કોઈક ખાવા લઈ આવો, મને અહીંયા ભૂખ લાગી છે, નકર સત્યાનાશ સાઈડમાં રહે ને તમારો નાશ થઈ જશે અમરો.
હે પ્રભુ, તારાથી હવે કોઈ ના થાય ને તો બાપા મને ઉઠાઈ લે, આ કળિયુગમાં મારે નહીં જીવવું આવું, બાપા મને લઈ લે.
હે દીનાનાથ ચૌહાણ, અરે ના સોરી, હે દીનાનાથ, જો તમે મારો સુહાગ ભૂસવા માંગતા હોય બરાબર, તો મારા સુહાગને ભૂસ્યા પહેલા તમે મને લઈ લેજો.
હા તો પછી એ જ કરાય બાપા, એને લેતા હોય ને તો મને ના લેતા, હું જીવી લેવાય કળિયુગમાં.
હે, હું બોલે, હું બોલે?
અરે બાપા, હું તો કશું નહીં બોલ્યો, આ તો પેટનો બિલારો બોલું છું. લાઈને હેડ ને બાફેલું બાટું બાટું કોક લઈ આવું ને પેટમાં નાખીને હુઈ જવું. આ મનુષ્ય અવતારથી બાપા બહુ કંટાળી ગયો હું તો.
હા તો બીજી વાર મોકરાનો અવતાર લઈને આવજો, અમે આ જન્મમાં થોડો થોડો લખન તો શું જ મોકરાનો.
ઓને એવો ધોઈલા પાક આલો જ નહીં, પણ બરે મુએ થાકેલો છું ને ચોક બાજી ઊંધી પડી જાય તો મારા હોદાના દુખાવા ચાલુ થઈ જાય. લાઈને કોક લઈ આવું.